હાલો જીગુભાઈ, ઉતારો કુવામાં. વાહ. મૂક ઢીલું મૂક જરીક. બસ. હાલો ભાઈ, કુવામાં ઉતરી ગયા ને હવે ચાલુ કરી દેવું હમણાં. લાઈનમાં કપલિંગ બદલાવી ચાલુ કરી દેવું. એટલું એટલું પાણી આવે દારમાં. હાલો ભાઈ, જો 300 દાર થઈ ગયો હે ને હજી 50 ફૂટ હાંકવાનો હે. 50 ફૂટ હાંકી હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાઈ પી લઈ ને પછી આગળ હાંકશું. આપણે 300 ફૂટનો દાર થઈ ગયો અત્યારે. ટાસ આવી છે હવે, ટાસ આવી હવે. જો પાણી બાણી આવ્યું હોય તો વધારે, થોડું થોડું તો આવતું હતું, વધારે આવતું હોય તો. અને હવે નીકળી જમવા. ને ઉપર વાદળા થઈ ગયા છે ને અમારા જીગુભાઈ આવા દે ટાયર. બસ લ્યો જીગાભાઈ. ચોરસ વાડી છે, ચોરસ. આપણે ઘોડી ખૂણામાં ફિટ કરી છે. બસ.
ભાઈ, આટલું આટલું પાણી આવી ગયું છે. 300 થયો છે ને 350 કરી છે. એટલું એટલું પાણી આવ્યું. હાલો જીગુભાઈ, હેન્ડલ માર્યો.
માર દઉં? માર, તમે નહીં મારજો.
350નો બોર થઈને લાઈન નીકળે હે ભાઈ. 350 ફૂટનો બોર થઈ ગયો અને હવે લાઈન કાઢી રહ્યા હે. હવે ગાર સાફ કરી પછી હાથેથી ખેંચવાની છે. કા જીગુભાઈ? જીગુભાઈ એક નંબર આમ આમ કરે છે બેઠા બેઠા. જીગુભાઈ કેવા લાગે બધા કોમેન્ટ કરજો. જોકર જેવા લાગે, કેવા લાગે? અમારે મિની જોકર છે ઈ. કોમેન્ટમાં જરૂર કરજો, અમારા જીગુભાઈ જોકર જેવા લાગે, કેવા લાગે એમ. નીકળી ગઈ. બી આથમી ગયો, હવે બાયણે જાય. આટલું આટલું પાણી આવ્યું. હા જીગાભાઈ, શું કરો હો?
હાલ ઉપાડ.
હાલ ઉપાડ દે. હા, ઉપાડ ઉપાડ હાલ.
ભાઈ રે લોટકો હો, મૈન ફટાફટ ફેરવાલ. ઉપર જઈ રહ્યા છે હવે. મશીન વચમાં લઈ લીધું છે. હવે બાયણે નીકળી હી, બાયણે નીકળી પછી ઘરે. જો દે હાથમી ગયો, લાઈન કાઢી લીધી ત્યાં. હા, આપણે વાસ્પાના એન્જિનથી ખેંચાઈ રહ્યું છે. વાસ્પાના એન્જિન ભાઈ ભાઈ. બસ લે. બસ લે. હું જીગુ ચૂલો હરગાવાસ? ટાઈટ વાઈ હે જીગાન, ટાઈટ વાઈ ભાઈ, ભૈરા ઉનારે, કારા ઉનારે ટાઈટ વાઈ એવો અમારો જણ. જો મકાઈ કેમ બાકી ઊભી લીલી સેવાર જેવી. હે જીગા, પોપૈયાને પાંદ ખાવા મનને બે સાર ખાઈ જવાય તાર રોજ બાયણે નીકળીને તો નરવાઈ રહીએ.
નરવાઈ જ છે.
એમ.
હવે ટાંગો બાંગો દુખતો બંધ થઈ ગયું.
ઓલું તો તારે હાવ બંધ થઈ જાય બધું દુખતું.
હાવ બંધ થઈ ગયું.
હા, હાલો ભાઈ, કુવામાં બાયણે નીકળી ગયા ને જીગાભાઈ ભડકો કર્યો છે ને હવે બનાવે છે ચા. બનાવો જીગાભાઈ, ચા પાણી બનાવો. હાલો, મૂકો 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 મૂકો, ટોપડી મૂકો ફટાફટ. હાલો.
પાણી બાણી ના લાવો.
બધુંય તમને દેવું તૈયાર કરીને આલ્યો.
<laughs>
એને બધું તૈયાર કરીને દઈ ત્યાં તો છે ને ચા બનાવીને દઈએ આપણને.
આ ગલાસ રહ્યો. ટાઈટ હોય એટલે ભડકો કર્યો.
હા, પાછો કેવો છે નકટો હારો બધું.
બહુ ટાઈટ ભાઈ છે.
મારે કંઈક બોલાઈ જઈ છે, નો બોલવાનું બોલાઈ જઈ છે જગુડી.